નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની એક મોટી દુઃખદ ખબર મળી રહી છે. પાવાગઢમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે પવિત્ર યાત્રાધામ પાવાગઢમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. ભારે વરસાદ વચ્ચે પાવાગઢમાં બાંધકામ સામાન માટે ઉપયોગમાં લેવાતો ડુગસ ત્યારે રોપવે તૂટી પડતા છ ના મોત થયા છે. જો કે મિત્રો, જ્યારે ત્રણથી વધુ લોકો ઘાયલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. અહીં ત્યારે મંદિર પરિષદમાં બાંધકામ માટે સામાન ઉપર ચડાવવા માટે ઉપયોગમાં લેવાતો ડુગસ રોપવે તૂટી પડ્યો છે. જો કે આ દુર્ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે હાલ મળતી માહિતી રહેલી અનુસાર આપને જણાવી દઈએ કે પ્રમાણે યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે અત્યારે ભારે વરસાદ પણ ચાલી રહ્યો છે અને તેમાં ગુડસ ત્યારે રોપવેમાં ત્યારે સામાન લઈ જવાતો હતો અને ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં છ ના મોત થયા છે. મૃત્યુમાં બે લિફ્ટ ઓપરેટરો તથા બે શ્રમિકો અને અન્ય બે લોકો હોવાનું જાણવા મળે છે. ત્યારે મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.